માગશર સુદ પાંચમ એટલે જેને આપણે જ્ઞાન પંચમી કે સરસ્વતી માતાનો જન્મદિવસ આવું કહી શકીએ. આ પવિત્ર દિવસે શિશુ વાટિકા બેના વિદ્યાર્થીઓ કે જેમની ઉંમર ચાર વર્ષ જેમણે પૂરા કર્યા છે, એવા વિદ્યાર્થીઓના આપણે વિદ્યારંભ સંસ્કાર છે કરીએ છીએ. આજે લગભગ એકસો એંસીથી વધારે વિદ્યાર્થીઓ એમના માતા પિતા અથવા દાદા દાદી સાથે આવીને સવારથી આઠ વાગ્યાથી લઈને લગભગ સાડા દસ વાગ્યા સુધીનો આ જે કાર્યક્રમ થયો વિદ્યારંભ સંસ્કારનો, તો એ કાર્યક્રમ એક સુંદર અને આધ્યાત્મિક વાતાવરણમાં આપણે દર વર્ષે આ રીતે કરીએ છીએ. વિદ્યાર્થીઓનું ઔપચારિક શિક્ષણ એ વિદ્યારંભ સંસ્કાર પછી શરૂ થતું હોય છે. ત્રણ વર્ષે જ્યારે વિદ્યાર્થીઓ ત્રણ વર્ષની ઉંમર પૂરી કરી અને ભણવા માટે આવે છે, તો દોઢ વર્ષ આ વિદ્યાર્થીઓને અનૌપચારિક પ્રવૃત્તિ અને ક્રિયાકલાપોના આધારે ઘણા બધા વિષયોનું શિક્ષણ આપવાનો આપણે પ્રયત્ન કરીએ છીએ. ત્યાર પછી જ્યારે એમની ઉંમર ચાર વર્ષની પૂરી થાય તો આપણા શાસ્ત્રોની અંદર જે વિધિ વિધાન છે, સોળ સંસ્કારોની વાત કરેલી છે, તો વિદ્યારંભ સંસ્કાર એ પણ સોળ સંસ્કારમાંનો એક સંસ્કાર છે. જ્યારે એનું ઔપચારિક શિક્ષણ શરૂ થાય ત્યારે આપણા શાસ્ત્રોના વિધિ વિધાન પ્રમાણે એ પુસ્તકનું, પાટીનું અને શૈક્ષણિક સામગ્રીનું પૂજન કરીને વિદ્યાના જે આદ્ય આપણા ગુરુઓ કહી શકાય એમણે જે વિધિ બતાવી છે, એટલે આપણા જે પવિત્ર વિદ્યા એટલે ઓમકાર, પછી શ્રી, પછી ગણેશ ભગવાન, સરસ્વતી માતા, આ બધાના શબ્દોનું વાંચન અને એના ઉપર હાથ ફેરવી અને વિદ્યાર્થી એનું લેખન કાર્ય કરતા હોય છે. અને આજના દિવસ પછી એનું વાંચવાનું અને લખવાનું આ બે કામ છે એ હવેથી શરૂ થશે. એનું ઔપચારિક શિક્ષણ બધા જ વિષયનું એ હવે પછીના દિવસથી છે એ શરૂ થશે. શિક્ષણ એટલે માત્ર માહિતી નથી, પરંતુ વિદ્યાર્થીઓ ખરા અર્થમાં જીવન કેમ જીવવું એ શીખવવું એનું નામ શિક્ષણ છે. તો વિષયોની માહિતીની સાથે સાથે આપણે હા, આપણા જે પ્રાચીન ગ્રંથો વેદો છે, ચાર વેદો છે, રામાયણ છે, મહાભારત છે, ભગવદ્ ગીતા છે, આવા જે પવિત્ર ગ્રંથો છે એ વાલીઓ પોતાના ઘેરેથી લઈ આવી અને પોથી સ્વરૂપે મંદિરે એ ગ્રંથોનું પૂજન થયું અને પછી પોથી સ્વરૂપે પોતાના માથા ઉપર ઉપાડીને શોભાયાત્રાના સ્વરૂપમાં શક્તિ માતાના મંદિરથી સરસ્વતી શિશુ મંદિર સુધી આપણે આ પોથી યાત્રા પણ કાઢી. અમારા આચાર્યોએ માતાના પગનું પૂજન કરીને વિદ્યાલયની અંદર એમનું સ્વાગત કર્યું વિધિવત, ગ્રંથોનું, માતાઓનું, બાળકોનું, અને ત્યાર પછી યજ્ઞ કરીને આ કાર્યક્રમને આપણે આગળ ચલાવ્યો.